પાર્ટીના ઉમેદવારો પૂરજોશમાં પ્રચાર અભિયાનમાં લાગ્યા છે. પ્રજા અને ઉમેદવારોને આવકાર આપી રહી છે. મત કોને આપવો તે તો મતદાનના દિવસે જ નક્કી કરાશે. દરેક ચૂંટણી સાયલન્ટ વોટર એટલે કે મહિલાઓની ચર્ચા ઘણી થાય છે, કારણ કે મહિલાઓ મતદાનના દિવસે સાયલન્ટલી વોટિંગ કરીને કોઈ પણ પક્ષનું પરિણામ બદલી નાખે છે. ત્યારે જુઓ શું છે Ahmedabadની મહિલાઓનો મિજાજ આ અહેવાલમાં.
ये भारतीय जनता पार्टी की विजय यात्रा, इसका अर्जुन भी आप हो और इसके कृष्ण भी आप हो। आप ही को विजय यात्रा को आगे बढ़ाना है।
લોકસભામાં નિર્ણાયક સાયલન્ટ મત કોને મળશે? મહિલાઓ કોને જીતાડશે અને કોની બગાડશે બાજી? આ ચૂંટણીમાં શું છે મહિલાઓનો મિજાજ? Ahmedabadની મહિલાઓ માટે શું છે સૌથી મોટો પ્રશ્ન? ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. ઉમેદવારો જાહેર થયા બાદ ક્યાંક વિરોધ તો ક્યાંક સમર્થન થઈ રહ્યું છે. પોતાના ગમતા ઉમેદવાર ન મળતા સમર્થકો રસ્તા પર ઉતર્યા છે, તો ક્યાંક ઉમેદવાર બદલવાની માંગ થઈ રહી છે. તો ક્ષત્રિયો પોતાની અસ્મિતા સાથે એક મુદ્દાને જોડે રાજકોટથી ભાજપના ઉમેદવાર બદલવાની માગણી કરી રહ્યા છે. ક્ષત્રિયો આકરા પાણીએ જોવા મળતા પ્રદેશ ભાજપ એક્શન મોડમાં જોવા મળ્યું, તો કોંગ્રેસમાં પણ કોઈક જગ્યાએ કકડાટ દેખાઈ રહ્યો છે. આ બધાની વચ્ચે જેમની સૌથી ઓછી ચર્ચા થાય છે, પરંતુ મતદાનના દિવસે જે સૌથી મહત્વપૂર્ણ હોય છે તે મહિલાઓ આ વખતે શું વિચારી રહી છે? મહિલાઓના મનની વાત જાણવા માટે અમે Ahmedabadના બોપલ વિસ્તારમાં પહોંચ્યા, જ્યાં અનેક મહિલાઓએ પોતાને સતાવતા અનેક મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા કરી.
જ્યાં આપણી જનસંખ્યા મહિલાઓની 50% લગભગ છે, તો ત્યારે મહિલાઓની આ લોકસભા ચૂંટણી સાથે, સંસદ સાથે શું અપેક્ષાઓ છે જાણવાનો પ્રયાસ કરીશું, મહિલાઓને પૂછીશું. આપ જણાવો, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, શું અપેક્ષાઓ?
સૌથી પહેલાં ઘણી બધી અપેક્ષાઓ છે, પણ આપણે જોયું એમ કોંગ્રેસની સરકાર જ્યારે હતી ત્યારે સાંસદો આપણે એમને જોઈ જ નહોતા શકતા. જ્યારે ભાજપની સરકાર આવી છે ત્યારે અમિત શાહ સાહેબ અને મોદી સાહેબ દિલ્હીમાં બેસીને પણ એટલું સરસ સંચાલન કરી રહ્યા છે, જેનો આપ સર્વને ગર્વ છે. પણ સાથે સાથે એવું પણ લાગે છે કે મહિલાઓને પણ એક્ટિવ કરે અને મહિલાઓને પણ એ કદાચ વધારે ટિકિટ આપે તો મહિલા પણ સારું કાર્ય કરી શકશે. એમની સાથે મળીને ઘણા બધા એવા કાર્યો છે જે કરી શકશે.
બિલકુલ, તો મહિલાઓને ટિકિટ વધારે મળે તે પ્રકારની અપેક્ષા. આપ જણાવો, આપની શું અપેક્ષાઓ?
સૌથી પહેલાં તો જે સુરક્ષાનો મુદ્દો છે, આજે ગરવી ગુજરાતણ તરીકે એવું કહી શકું કે નવરાત્રિના તહેવારમાં પણ અમે લોકો સુરક્ષિત ફીલ કરીએ છીએ અને સારી રીતના હરીફરી શકીએ છીએ. પણ હજી આજની તારીખમાં પણ ઘણી વખત નાની બાળકીઓ હોય કે વૃદ્ધા હોય કે કોઈ પણ હોય, ઘરમાં કે બહાર, હજી સુરક્ષાના મુદ્દાને અંગે જે વસ્તુઓ બાકી છે એની પર ધ્યાન દોરવું જ જોઈએ અને હજી મહિલાઓને વધારે સુરક્ષિત કરવી જોઈએ.
સમાજમાં સ્ત્રી પુરુષ સમાનતાની તો અનેક વાત થાય છે, પરંતુ આપણા દેશમાં બંનેને સમાન હક મળે છે ખરા? આજે મહિલાઓ પુરુષની સમોવડી તો થઈ ગઈ છે, પરંતુ હજુ એવા ઘણા ક્ષેત્રો છે જ્યાં મહિલાઓથી ઘણા દૂર છે. આ મુદ્દે મહિલાઓએ પોતાનો મત રાખ્યો.
આપણી અડધી જનસંખ્યા સ્ત્રીઓ છે અને અડધી જનસંખ્યા પુરુષો છે, તો ઇક્વાલિટી હોવી જોઈએ અને એ ઇક્વાલિટીના લીધે જ આપણે આગળ વધી શકીશું. ખાલી એવું નહીં કે ટિકિટ આપી કે એમને સત્તા આપી, અનામત આપ્યું, ના, સાચા અર્થમાં ઇક્વાલિટી હોવી જોઈએ તો આપણે આગળ આવી શકું વધારે.
બિલકુલ, સમાન પ્રભુત્વ મહિલાઓને પણ મળે તે પ્રકારની વાત તેમણે કરી. તમને એવું લાગે છે કે સરકારે આ માટેની કામગીરી કરી છે?
છે, પણ બધું સારું છે. ઘણું બધું સાઉથ બોપલમાં બી સારું કર્યું છે. બોપલમાં રોડોની પહેલાં તકલીફ હતી, હવે રોડો પણ સારા થઈ ગયા છે. અમિત શાહ સર આવ્યા છે, મોદી સાહેબ, ઘણું બધું સારું છે, પણ મહિલા માટે પણ થોડું ઓછું છે, એને વધારે કરે તો સારું.
Ahmedabadની મહિલાઓ ભાજપ સરકારના કામને તો વખાણી રહી જ છે, પરંતુ સાથે સાથે જે સૌથી મોટો પ્રશ્ન મહિલાઓને સતાવતો હોય તે છે મોંઘવારીનો મુદ્દો. કારણ કે મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે અને તેના કારણે તેમના બજેટ ખોરવાઈ રહ્યા છે. મોંઘવારી અને સરકારની કામગીરી પર મહિલાઓએ ખુલીને પોતાની વાત રાખી.
આપ જણાવો, લોકસભાના ઇલેક્શન હવે નજીક છે, કઈ કઈ પ્રકારની અપેક્ષાઓ?
સૌથી પહેલાં કહેવા માગીએ કે મોદી સરકારજીએ ઘણું બધું સારું એવું ડેવલપમેન્ટ આપણા સાઉથ બોપલ વિસ્તારમાં જે ગાંધીનગરમાં આવેલું છે એના વિશે કરેલું છે. અને બીજી વસ્તુ કહીએ કે આજે મોંઘવારી વિશે હું કહેવા માગું છું કે જે બહુ જ વધારે છે અને મોંઘવારી જો મોદી સરકારજી એના ઉપર થોડુંક ધ્યાન રાખે તો આપણા બધા લોકો માટે બહુ સારું રહેશે.
બસ, આપ જણાવો, વિસ્તારના વાત કરીએ, તમારા જ વિસ્તારની વાત કરીએ, ત્યાંના જે સાંસદ છે એમની કામગીરીથી આપ કેટલા ખુશ?
बहुत अच्छा उन्होंने काम किया है हर चीज़ के लिए। जैसे गुजरात है तो गुजरात सबसे सेफ सिटी है लेडीज़ के लिए। वो पूरी रात कहीं भी जा सकते आ सकते हैं। और जो गांधीनगर का जो डेवलपमेंट हुआ है और गुजरात का जो इंफ्रास्ट्रक्चर है, कंपनीज़ की वजह से यहाँ बहुत सारे लोगों को एम्प्लॉयमेंट मिल रहा है, तो ये सब बहुत अच्छा है कि काफ़ी पूरे इंडिया से अलग अलग जगहों से लोग आ रहे हैं और यहाँ एम्प्लॉयमेंट उनको मिल रहा है।
ગુજરાત મહિલાઓ માટે સૌથી સુરક્ષિત રાજ્ય છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સૌથી સારી છે, તે સરકારની સફળતા છે. Ahmedabadની મહિલાઓ મોદી સરકાર તથા સ્થાનિક સાંસદ અમિત શાહના કામથી ખુશ છે, પરંતુ વધતી મોંઘવારીને કંટ્રોલમાં કરવા આહવાન પણ કરી રહી છે. Bureau report, Zee media.
જે રીતે 21મી સદીની વાત થઈ રહી છે તો તે પ્રમાણે નારીઓ, જે મહિલાઓ છે, સખીઓ છે, તો તેમના પણ વિચારો, તેમની જે અપેક્ષાઓ છે તે સરકાર સાથે બદલાતી રહી છે અને સરકારે ક્યાંક આ જે માંગણીઓ છે, આ જે અપેક્ષાઓ છે તેને નિશ્ચિત રૂપે સમજવી પડશે અને આગળ મહિલાઓને પણ જનપ્રતિનિધિત્વ એટલું જ મળે તે પ્રકારના પ્રયત્નો સરકારે પણ કરવા પડશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો ભાવનગર મહાનગરમાં ગેરકાયદે દબાણ કરીને